જિલ્લાના વિભાજનને લઈને કથાકારનો વિડીયો થયો વાયરલ. મારા કાંકરેજને બનાસમાં રહેવા દો, તમારું મહાદેવ ભલું કરશે. રાજકીય રોટલા શેકવા માટે બનાસકાંઠાનું વિભાજન થયું. અત્યારના રાજનેતાઓએ બનાસનું વિખંડન કર્યું. અમારું કાંકરેજ તાલુકો કાંકરેજી ગાય ઉપર છે અને બનાસના કાંઠે આવેલું છે. બનાસના કાંઠે આવેલું કાંકરેજ તાલુકો બનાસમાં જ રહે. શિવકથા દરમિયાન કથાકારનું નિવેદન આવ્યું સામે. શિવકથાકારનું નિવેદન બન્યું ચર્ચાસ્પદ.
મહારાષ્ટ્ર, રાજસ્થાન, બંગાળ, એમાં એક નાનકડું આપણું ગુજરાત રાજ્ય. ભારતના નકશામાં જોઈએ ને તો ગુજરાતનું સ્થાન કેટલું છે? આટલું છે. અને ગુજરાતમાં પાછા કેટલા બધા પ્રાંત: સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, વલસાડ, વાપી, સુરત, નવસારી. અને હમણાં પાછો અમારા બનાસકાંઠાનું ખંડન કરી નાખ્યું છે રાજનેતાઓ. પોતાના રોટલા શેકવા હારું કરીને બનાસકાંઠાનું આખું વિભાજન કરી નાખ્યું. એમાં અમારો કાંકરેજ તાલુકો કાંકરેજી ગાય ઉપર છે અને એ કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર આવેલો છે અને બનાસ નદીના પ્રભાવથી એ વિસ્તારનું નામ બનાસકાંઠા પાડ્યું છે. અને જે કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર છે, પણ અત્યારના જે રાજનેતાઓ પોતાના રોટલા શેકવા સારું કરીને બનાસનું વિખંડન કરી નાખ્યું છે. અમારા ગામથી આ બનાસ નદી આઠ કિલોમીટરના અંતરે થાય છે, પણ वो कांकरेज को भी वाव थराद के अंदर लेके जाने का प्रयत्न करते हैं। ऐसी गंदी राजनीति करने वाले लोग हैं। अब उसका बहुत सारा विरोध हो रहा है। પણ રાજનેતાઓ ભલે ગમે ત્યાં મારા કાંકરેજને નાખશે, પણ અમારી રગમાં તો બનાસ નદીનું ખૂન વહી રહ્યું છે. બનાસની ભૂમિ, हम जहां भी कथा करने के लिए जाएंगे ना, वहां हम बोलेंगे, हम कहां से आते हैं? तो कि बनास की भूमि और बनास नदी के तट पर कांकरेज से हम आते हैं। એ ભલે ગમે એ બનાસને ખંડન કરીને અમારા કાંકરેજને ગમે ત્યાં જઈને નાખે, થરાદમાં નાખે કે વાવમાં નાખે કે પાકિસ્તાનમાં નાખે, એની સત્તા છે. કારણ કે પોતાની સત્તા મેળવવા માટે, પોતાના રોટલા શેકવા હારું. उसको पता ही नहीं है कि बनास क्या है। જો બનાસ નદીના તટ ઉપર જે વિસ્તાર આવે ને, એને બનાસકાંઠા કહેવાય, પણ એનું ખંડન કરી નાખ્યું છે.
અને એક નવો જિલ્લો ઊભો કર્યો છે પોતાની સત્તા ટકી રહે એના માટે. એમાં જે બનાસ નદીના તટ ઉપર જે વિસ્તારો છે એને એ જિલ્લામાં નાખી નાખી વાવ થરાદ. ऐसे ऐसे भी लोग हैं, उसको पता ही नहीं, ऐसे सत्ता में आ गए हैं कि बनास क्या है, बनास कैसे नाम पड़ा, किसी को पूछते भी नहीं। કોઈ પણ વસ્તુનું વિભાજન કરવું હોય તો એ પ્રજાની પેલા રાય લેવી જોઈએ. એમને એમ ક્યારે વિખંડન ન કરી શકાય, એનું ખંડન ન કરાય. એવા ગુજરાતમાં ઘણા પ્રાંત છે ને એમાંથી આપણો એક નાનકડો કચ્છ પ્રાંત, અને કચ્છ પ્રાંતમાં પાછા.